Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગુજરાતી સ્ટાઇલમાં બનતા ફાફડા
અને ઇન્સ્ટન્ટ જલેબી,
જે આપણે વાર તહેવારમાં ખાઈએ છીએ કાં તો પછી સવારે નાસ્તામાં ખાઈએ છીએ. તો આને પરફેક્ટ કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. તો હવે આપણે સૌથી પહેલાં
ફાફડા બનાવવા માટે પહેલાં આપણે જોઈશે આવું એક મોટું વાસણ લઈ લેજો તમે. પછી આ આપણે જે લોટ ચાળવાની ચાયણી આવે છે એ મૂકવાની, અને મેં અહીંયા એક કપ બેસન લીધું છે એ એડ કરી દઈશું અને આને સરસ ચારી લેવાનું રહેશે, જેથી ચણાના લોટમાં ગઠ્ઠા પડેલા હશે એ નીકળી જશે. આવી રીતે સરસ ચરાઈ જાય પછી આને સાઈડમાં કરી દેવાનું. પછી તમારે અહીંયા કોઈ બી એક બાઉલ લઈ લેવાનું, એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી આ સાજીના ફૂલ છે. તમારે જો ના મળે બજારમાં તો તમે ખાવાના સોડા જે આવે છે એ પણ એડ કરી શકો છો. પણ તમારે જો પરફેક્ટ બજાર જેવા ફાફડા બનાવવા હોય તો સાજીના ફૂલ ખૂબ જરૂરી છે, એ પણ અડધી ચમચી લેવાનું. આ ત્રણેય માપ એક સરખું રાખવાનું. હવે આમાં આપણે એડ કરીશું બે ચમચી જેવું પાણી અને આને એકદમ સરસ મિક્સ કરી લેવાનું. આવી રીતે સારી રીતે મિક્સ કરવાથી બેસનમાં એડ કરીશું ત્યારે આ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જશે. હવે આપણે આને જે આ બેસન ચાર્યો હતો એ લઈ લેવાનો, એને આવી રીતે વચ્ચે થોડું ખાડો કરી દેવાનો અને જે આપણે આ હિંગ, મીઠું અને સાજીના ફૂલને જે પાણીમાં ઓગાળ્યું હતું એ આપણે એડ કરી દેવાનું. એડ કર્યા પછી આપણે બે ચમચી જેવું આમાં તેલ ઉમેરી લેવાનું. તેલ અહીંયા તમારું ફ્લેવર વગરનું હોવું જોઈએ. બધું સરસ મિક્સ કરી લેવાનું. હવે એડ કરશું આપણે આમાં અડધી ચમચી જેવો મેં અજમો લીધો છે, એને આવી રીતે બે હાથથી ક્રશ કરીને એડ કરવાનું. પાંચ ચમચી જેવો મરી પાવડર. જો તમારે અહીંયા મરી પાવડર યુઝ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધું સરસ મિક્સ કરી લેવાનું. આ મિક્સ થઈ ગયું છે બધું. હવે આમાં થોડું પાણી એડ કરીને, બહુ એકસાથે પાણી એડ નહીં કરવાનું, આને આપણે લોટ બાંધી લેવાનું.
આ આપણું લોટ મિક્સ થઈ ગયું છે પાણીમાં. અહીંયા પાણીનું યુઝ બહુ નથી કરવાનું, મને એક જ ચમચી જેવું પાણી યુઝ થયું છે બાંધવા માટે. હવે આને આપણે થોડું આવી રીતના મસળવાનું રહેશે. ફાફડાનો લોટ બાંધતા થોડી વાર લાગે છે, કારણ કે બેસન ચીકણું હોય છે. આને આવી રીતે મસળતું રહેવાનું અને કરતું રહેવાનું એટલે એ બંધાઈ જશે. આપણે અહીંયા લોટ રોટલી જેટલો ઢીલો નથી બાંધવાનો. આપણો ફાફડાનો લોટ બંધાઈ ગયો છે. આને તમે જેમ મસળતા રહેશો ને એમ આ થોડો લાઇટ પડતો જશે, તમને દેખાશે. હવે આને આપણે પાંચ મિનિટ જેવો રેસ્ટ આપી દેવાનો રહેશે. આ પાંચ મિનિટ રેસ્ટ થાય છે લોટ, ત્યાં સુધી આપણે ફાફડા સાથે ખાવાથી આપણે ચટણી બનાવી લઈએ, જેને કઢી કહેવામાં આવે છે. તો ચટણી બનાવવા માટે પહેલાં લેશું આપણે એક બાઉલમાં મેં અહીંયા બે ચમચી જેવું બેસન લીધું છે. બેસન લઈ લીધા પછી આપણે એડ કરવાનું રહેશે આમાં પાંચ ચમચી જેવું લીંબુના ફૂલ. પછી આપણે આમાં થોડું પાણી એડ કરવાનું અને કઢીનું બેટર બનાવી લેવાનું રહેશે. અહીંયા આપણે દહીંનો ઉપયોગ કે છાશનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે અહીંયા ખટાશ માટે લીંબુના ફૂલ યુઝ કરવાના રહે છે. જનરલી ફાફડા જોડે ખવાતી ચટણી કે કઢીમાં લીંબુના ફૂલ જ યુઝ થાય છે. ગઠ્ઠા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જે રીતે નોર્મલ કઢી આપણે બનાવીએ છીએ એનું જે આપણે ગોળ તૈયાર કરીએ છીએ એવી રીતે આનું ગોળ તૈયાર કરી દેવાનું. લીંબુના ફૂલ એડ કર્યા પછી આ ચટણી તરત જ બનાવવાની રહેશે. જો તમે આને રાખશો તો આ ફાટી જશે. તો ચલો હવે આપણે આને વઘારી લઈએ. ગેસ ચાલુ કરીને મેં પેન રાખી દીધું છે. એમાં આપણે બે ચમચી જેવું તેલ એડ કરીશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. એમાં અડધી ચમચી જેવી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય પછી આપણે અડધી ચમચી જેવા આખા સૂકા ધાણા ઉમેરીશું. પિંચ ઓફ હિંગ, લીમડાના પાન એડ કરી દેવાના. હવે આપણે જે આ બેસન અને લીંબુના ફૂલ ઓગાળ્યા હતા એ એડ કરી દેવાનું. હલાવી લેવાનું બરાબર. ધીરે ધીરે પાણી એડ કરીને આને ગઠ્ઠા ન પડે એ રીતે હલાવી લેવાનું. જો તમને આ ન ફાવે તો ગેસ બંધ કરીને કરવાનું. પાણી એડ કર્યા પછી આપણે હલાવવાનું સતત, જેથી એમાં ગઠ્ઠા ન પડી જાય. અહીંયા આપણે બહુ પાણી યુઝ નથી કરવાનું, જરૂર પ્રમાણે જ યુઝ કરવાનું રહેશે. આ ચટણી થોડી જાડી હોય છે. હવે આપણે આમાં એડ કરીશું પિંચ ઓફ હળદર. આમાં હળદર બહુ યુઝ નથી કરવાની, કારણ કે આ કઢી એકદમ લાઇટ કલરની હોય છે, એટલે એકદમ થોડીક જ યુઝ કરવાની રહેશે. હલાવી લેવાનું બરાબર. હવે આપણે આ ચટણીનો ખટાશ બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચીથી એક ચમચી જેવું આપણે ખાંડ ઉમેરી લેશું, સાકર કરી લેવાનું. હવે આપણે અહીંયા મેં લીલા મરચાં લીધા છે, જેને મેં અધકચરા વાટી લીધેલા છે. તમારે જો પેસ્ટ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. હવે એડ કરીશું આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. આ ચટણીને આપણે બહુ ઉકાળવાની નથી. તમને આજુબાજુમાં દેખાશે કે બબલ્સ આવ્યા છે અને થોડું એક વખત બોઇલ થઈ જાય એટલે આપણે આ ચટણીને બંધ કરી દેવાની રહેશે. નહીં તો જો તમે આને બહુ ઉકાળશો તો તમારી આ ચટણી ફાટી જશે. આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની રહેશે, કારણ કે આ ઠંડી થશે તો હજી બી જાડી થશે. ગેસની ફ્લેમ આપણે અહીંયા બંધ કરી દઈશું. અહીંયા આપણે આ ચટણી થઈ ગઈ છે. તો હવે આપણે ફાફડા બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણો ફાફડા લોટને રાખીને પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. એક વખત આને આવી રીતે મસળી લેવાનું. આપણે આ લોટમાંથી થોડું નાનું ગુલ્લું લઈ લેશું, બહુ મોટું નહીં લેવાનું, કારણ કે આપણી જેટલી કઢાઈ હોય એ પ્રમાણે લેવાનું રહેશે. થોડું લંબગોળ કરી દેવાનું આવી રીતે. હવે આપણે અહીંયા મેં આ રીતનું પાટિયું લીધું છે. જો તમારી પાસે આવું પાટિયું ના હોય તો તમે આપણે જે રોટલી વણીએ છીએ એની જે આંગળી હોય છે એના પર બી કરી શકો છો, કાં તો પછી કિચન પ્લેટફોર્મ હોય એના પર બી કરી શકો છો. પણ બને ત્યાં સુધી આવું લાકડાનું હશે તો તમારા સરસ ફાફડા બનશે. હવે આપણે આજે લોટ લીધો તો એ મૂકીશું અને જે આપણે હાથની હથેળી છે એને જે આ પાર્ટ હોય છે એની મદદથી આપણે આવી રીતે થોડું પ્રેસ કરી દેવાનું પહેલાં, અને જે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય છે અહીંયા હાથ રાખીને આપણે એક જ ડાયરેક્શનમાં લઈ જવાનું રહેશે, વચ્ચે ઊભું નહીં રહેવાનું. આ રીતે ધીરેથી બનાવી દેવાનું રહેશે ફાફડો. આ રીતે બનવું જોઈએ તમારું. હવે આપણે જે આ ચાકુ છે, મારી પાસે આ ફ્લેટ ચાકુ છે એટલે આ સરસ મારું થાય છે. જો તમારી પાસે આવું ચાકુ ના હોય તો તમે જે આપણે થેપલા શેકીએ છીએ અને જો ઉખાણો આવે છે એનાથી બી કરી શકો છો, કાં તો પછી તમારે ફાફડાનો સ્પેશિયલ ચાકુ આવે છે છુરી, એનો બી યુઝ કરી શકો છો. એને આવી રીતે જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હોય ત્યાંથી લઈને એક જ ડાયરેક્શનમાં એક જ વખત એને આમ લઈ જવાનું રહેશે. જો તમે વચ્ચે ઊભા રહેશો તો તમારો ફાફડો ફાટી જશે.
આ રીતે કરવાનું રહેશે. એક જ ડાયરેક્શનમાં લઈને તમે બનાવી શકો છો. તમે જો પ્રેક્ટિસ કરશો તો તમને જરૂરથી આવડશે આ બનાવતા. તો આવી રીતે બધા બનાવી લેવાના. આ રીતે આપણે બધા ફાફડા બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે આને તળી લઈએ. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તેલ અહીંયા તમારું બરાબર ગરમ થવું જરૂરી છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. આપણે આ એક એક ફાફડા મૂકતા જશું. જેમ તમે ફાફડા મૂકશો એમાં ફૂલીને રેડી થશે. આવી રીતે એડ કરી દેવાના, આપણે કાઢી લેવાના. આપણે અહીંયા ફાફડાને બહુ લાલ જેવા નથી કરવાના. આવી રીતે બધા ફાફડા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે
ઇન્સ્ટન્ટ જલેબી, તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું.
જલેબી માટેની ચાસણી બનાવવાની છે. તો એની માટે કોઈ બી એક પેન લઈ લેવાનું. એમાં અડધો કપ જેવી આપણે સાકર એડ કરીશું. સાકર એડ થઈ જાય પછી આમાં આપણે વન ફોર્થ કપ જેટલી, એટલે જેટલી તમે સાકર લીધી હોય એનાથી અડધો કપ જેટલું આપણે પાણી લેવાનું છે. સાકર અહીંયા સરસ એવી પીગાળી દેવાની છે. આપણે કોઈ તાર નથી બનાવવાનો આ ચાસણીમાં. ખાલી સાકર ઓગળે અને તમને ચીપચીપી લાગે એટલું જ તમારે આને અહીંયા ચાસણી બનાવવાની છે. અહીંયા ચાસણી તમારે લો ટુ મીડિયમ ગેસ ઉપર જ બનાવવાની છે. જે માપથી તમે સાકર માપ્યું હોય એ જ માપથી તમારે પાણીનો માપ લેવાનો. અહીંયા તમે જેટલી સાકર લીધી હોય એનાથી અડધું પાણી લેવાનું છે. વધારે પાણી તમારે એડ નથી કરવાનું. હવે આ ચાસણી તમે જોઈ શકો છો નીચે સરસ એવા બબલ્સ આવે છે, it means કે આપણી ચાસણી થવા આવી છે. અહીંયા ચાસણી આપણી આ થાય છે ત્યાં સુધી આપણે આમાં બે એલચી આવી રીતના ફોડીને એડ કરી દઈશું. જો તમારે પાવડર એડ કરવો હોય તો તમે પાવડર બી એલચીનો એડ કરી શકો છો. અને ચારથી પાંચ કેસરના તાર એડ કરી દઈશું. અહીંયા કેસરના તાર તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમારે અહીંયા કેસરના તારની જગ્યાએ જો કેસરનું પાણી એડ કરવું હોય તો કેસરને તારને બે ચમચી પાણી લઈને ઓગાળીને એ પાણી આમાં એડ કરી દેવાનું. હવે આપણે આની અંદર મેં અહીંયા ઓરેન્જ કલરનો ફૂડ કલર લીધો છે. અહીંયા મેં ફૂડ કલર પાવડર ફોર્મમાં લીધો છે. તમારી પાસે લિક્વિડ ફોર્મમાં હોય તો તમે લઈ શકો છો. આપણે અહીંયા પિંચ ઓફ જેટલું એડ કરી દઈશું. જો તમારી પાસે ફૂડ કલર ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ફૂડ કલર વગર બી તમારી જલેબી સરસ જ બનશે. હવે આ ચાસણીને આપણે સ્લો ગેસ ઉપર થવા દઈશું. અહીંયા આપણે ચાસણી હવે ચેક કરી લઈએ. તમે આવી રીતે ચમચામાં લેશો અને હાથ આંગળીની મદદથી જોવાનું. જો તમને ચીકણું લાગે તો તમારી અહીંયા ચાસણી થઈ ગઈ છે, પણ હજી આ મને ચીકણું નથી લાગતું એટલે થોડો ટાઈમ હું હજી થવા દઈશ. તમે જોઈ શકો છો આપણી ચાસણીમાં સરસ એવો ઉભરો આવી જાય છે. તો હવે આપણે ચાસણીને ચેક કરી લઈએ. આવી રીતે ચમચામાં લઈને આંગળીની મદદથી તમારે ચેક કરવાનું. તમે જોઈ શકો છો આપણો તાર બનતો નથી, પણ બનવાની રેડી થઈ જાય છે. એટલે આ સ્ટેજ પર આવે ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા આપણી આ ચાસણી થઈ ગઈ છે. હવે આ ચાસણી આપણી અહીંયા એકદમ ઠંડી ના થઈ જાય એની માટે આપણે ઢાંકી દેવાનું. જો એકદમ ઠંડી થઈ જશે તો તમારી જ્યારે જલેબી આમાં એડ કરશો તો એ ઓબ્ઝર્વ નહીં કરે. અને આ ચાસણીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જલેબી માટેનું આપણે બેટર રેડી કરવાનું છે. તો એની માટે આવી રીતના કોઈ બી વાસણ લઈ લેવાનું અને એની અંદર આપણે અડધો કપ જેવો મેદો એડ કરીશું. જે કપથી તમે મેદો માપ્યો હોય એ જ કપથી તમારે સાકર અને એ જ કપથી તમારે પાણી માપવાનું રહેશે. જો તમે મેજરમેન્ટ એક સરખું રાખશો એક જ કપથી તો તમારી જલેબી એકદમ પરફેક્ટ બનશે. હવે આની અંદર બે ચમચી જેવું આપણે દહીં એડ કરીશું. અહીંયા દહીં તમારે ખાટું લેવાનું છે. જલેબી બનાવીએ ત્યારે આપણે ફર્મેન્ટ કરવા મૂકીએ છીએ, પણ અહીંયા આપણે જલેબી ફર્મેન્ટ થવા નથી મૂકવાની, એટલે જલેબી ખાતા જે ખટાશ આપણને મોઢામાં આવે છે એ દહીં નાખવાથી અહીંયા મળશે આપણને. હવે આની અંદર હું પિંચ ઓફ જેટલું ફરીથી ફૂડ કલર એડ કરું છું. જો તમારે બેટરમાં એડ ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો. પછી આમાં આપણે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. હવે આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. બધું મિક્સ થાય એટલું જ પાણી એડ કરવાનું છે. બધું મિક્સ થઈ ગયું છે, પણ જલેબીનું બેટર પરફેક્ટ બનાવવા માટે આમાં આપણે થોડુંક હજી પાણી એડ કરીશું. આમાં પાણી તમારે જરૂર પ્રમાણે જ એડ કરવાનું છે. અહીંયા બેટર જલેબીનું તમારે વધારે પતલું ના થઈ જાય એ તમારે ધ્યાન રાખવાનું. જો બેટર વધારે પતલું થઈ જશે તો તમારી જલેબી જ્યારે તમે પાડશો ત્યારે એ તૂટી જશે, એટલે ગઠ્ઠા ના પડે એ રીતે તમારે એક જ ડાયરેક્શનમાં આને મિક્સ કરવાનું રહેશે. જેમ જરૂર લાગે એમ જ તમારે પાણી એડ કરવાનું છે. ફરીથી આપણે થોડુંક પાણી એડ કરીશું. જો તમે એકસાથે પાણી એડ કરશો તો બેટરમાં ગઠ્ઠા પડી જશે અને તમને પાણીનું માપ ખબર નહીં પડે. અહીંયા આપણું આ બેટર સરસ એવું બની ગયું છે. આ રીતનું તમારે કન્સિસ્ટન્સી રાખવાની છે. એ રીતનું તમારે આ બેટર રેડી કરવાનું છે અને બહુ પતલું બી નથી થયું. તમારું અહીંયા આ જલેબીનું બેટર આ રીતે રેડી કરવાનું છે. અને હવે આ જલેબીના બેટરને આપણે ચારથી પાંચ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. આવી રીતે ફેટવાથી તમારી જલેબી એકદમ ફ્લફી બનશે.
અહીંયા આપણું આ બેટર એકદમ પરફેક્ટ છે જલેબી માટે. હવે આ બેટરની અંદર આપણે એડ કરીશું અડધી ચમચી જેવું આપણે બેકિંગ પાવડર એડ કરીશું. બેકિંગ પાવડર એડ કર્યા પછી આને આપણે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું રહેશે. તમારે અહીંયા બેકિંગ પાવડર જો તમારી પાસે ના હોય તો તમે અડધી ચમચી જેવો ઈનો ફ્રૂટ સોલ્ટ બી એડ કરી શકો છો. આ બેકિંગ પાવડર સરસ એવું મિક્સ થઈ ગયું છે. અહીંયા આ જલેબી માટેનું બેટર એકદમ જ રેડી થઈ ગયું છે, પરફેક્ટ રીતે રેડી છે. હવે આ જલેબીના બેટરને આવો ટમેટો કેચઅપ માટે આવી બોટલ આવે છે, એ જો તમારી પાસે ના હોય તો તમે અહીંયા આવી દૂધની થેલી કે કોઈ બી પોલિથીન થેલી તમે લઈ શકો છો. કોઈ બી તમારે ગ્લાસ લઈ લેવાનો, એની અંદર આપણે આ દૂધની થેલી મૂકી દઈશું. એને આવી રીતે કરી દેવાનું. અહીંયા દૂધની થેલી જો તમે લો તો એકદમ પરફેક્ટ સાફ કરીને લેવાની. હું આ વખતે આવી રીતે પોલિથીનમાં હું બતાવવાની છું જલેબી કેવી રીતે પડે, કારણ કે ઘણા લોકો પાસે ટમેટો કેચઅપની એવી બોટલ હોતી નથી, એટલા માટે હું આ બતાવવાની છું. હવે જે આપણે જલેબીનું બેટર છે એને આપણે એક વખત હલાવી લેશું. હવે આપણે આ થેલીને આવી રીતે લઈ લેશું ગ્લાસમાંથી અને એને આવી રીતે મારે એક સાઈડ લઈ લેવાનું બેટરને થેલીની. જે રીતે આપણે મહેંદીનો કોન બનાવીએ છીએ એ રીતે તમારે બનાવીને રેડી કરવાનું છે. કોઈ બી તમારી પાસે રબડ કે દોરો હોય એનાથી તમારે આને પેક કરી લેવાનું, એકદમ ફીટ પેક કરવાનું. રબડ અહીંયા તૂટે નહીં એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમે જોઈ શકો છો આપણે જે રીતે મહેંદીનો કોન બનાવીએ છીએ એ રીતનું આ બનીને રેડી કરવાનું. હવે આપણે જલેબી પાડવાનું શરૂ કરીએ. તો એની માટે મેં અહીંયા પહેલાંથી જ ઘી ગરમ કરવા મૂકી દીધું હતું. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. જલેબીનું બેટર જે આપણે આમાં ભર્યું હતું એને આપણે થોડુંક જ કટ કરીશું, બહુ મોટું કટ ના થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમારું ઘી એકદમ જ ગરમ થયેલું હોવું ના જોઈએ. અહીંયા જલેબી તમારી બહુ ઉપરથી નહીં પાડવાની અને બહુ નીચેથી બી નહીં પાડવાની, મિડલમાં રાખીને તમારે જલેબી પાડવાનું રહેશે. જો બહુ ઉપર રાખીને તમે જલેબી પાડશો તો તમારી જલેબી તૂટી જશે. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની. જો તમારું તેલ કે ઘી બહુ ગરમ થઈ ગયું હોય તો ગેસની ફ્લેમ થોડી વાર માટે તમારે સ્લો કરી દેવાની અને બહુ ઠંડુ થઈ જાય તો પાછું તમારે મીડિયમ કરવાનું, કારણ કે મેન અહીંયા ટેમ્પરેચર બી તળવા માટે જરૂરી છે. બેથી ત્રણ મિનિટ થાય એટલે તમારી જલેબી આવી રીતે ઉપર આવી જશે. પેન એકદમ ફ્લેટ હોવું જોઈએ જેથી જલેબી પાડવામાં તમને આસાની રહે. હવે આપણે આ જલેબીને તરત જ આપણે પલટાવવાની નથી, એક સાઈડ ક્રિસ્પી થાય એક સાઈડ, એ પછી તમારે આને પલટાવવાનું છે.
હવે આપણે હવે આ જલેબીને એક સાઈડ થઈ ગઈ છે ક્રિસ્પી. હવે આને આપણે પલટાવવાનું રહેશે. આવી રીતે ધીરેથી પલટાવવાનું, તૂટે નહીં એ રીતે તમારે પલટાવીને રેડી કરવાની. હવે આપણે અહીંયા બીજી બાજુ બી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, આપણે કાઢી લેશું. આવી રીતે આપણે બધી જલેબીને કાઢી લીધી છે. હવે તમે જોઈ શકો છો આપણી જલેબી કેવી સરસ એવી ફૂલી છે અને બની છે. હવે આ જલેબીને આપણે તરત જ જે આપણે આ ચાસણી બનાવીને રાખી હતી એ ચાસણીની અંદર આ જલેબીને નાખી દઈશું. અહીંયા ચાસણી તમારી થોડી નવ શેકી જેવી ગરમ હોવી જોઈએ. જો આ ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તમારે થોડીક ગરમ કરી લેવાની અને પછી જ આને જલેબીને અંદર એડ કરવાની. હવે આને એક સાઈડ એકથી બે મિનિટ માટે રવા દેવાની છે, જેથી ચાસણી જલેબીની અંદર સરસ રીતે ઓબ્ઝર્વ થઈ જાય. આ થાય છે ત્યાં સુધી આપણે બીજી જલેબી પાડી લઈએ. આ રીતે આપણે બીજી બી પાડીને રેડી કરી છે. આને આપણે એક સાઈડ ક્રિસ્પી થવા દઈશું. આ ક્રિસ્પી થાય છે ત્યાં સુધી આપણે બીજી ઓલી જલેબી ચાસણીમાં એડ કરી છે એ જોઈ લઈએ. અહીંયા આપણી આ જલેબીને એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે બીજી સાઈડ બી આને પલટાવી લેશું ચાસણીમાં. આને બી આપણે એકથી બે મિનિટ માટે રવા દઈશું. એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણી જલેબીમાં એકદમ જ સરસ એવી જ્યુસી બની છે. વધારાનું ચાસણી કાઢી દઈશું આમાંથી અને એક પ્લેટમાં લઈ લઈશું જલેબીને. આવી રીતે આપણે બધી જલેબીને પ્લેટમાં લઈ લીધી છે. એવી જ રીતે આપણે જે આ જલેબી મૂકી હતી એને આપણે પલટાવી લઈશું. હવે આપણે આ બધી જલેબી થઈ ગઈ છે અને હવે આ જલેબીને બહાર કાઢી લઈએ અને આને બી ચાસણીમાં આપણે એડ કરી દઈએ. જલેબી આપણી બીજી બી ચાસણીમાં એડ કરી દીધી છે અને આ આને આપણે હવે એક એક કાઢી દઈશું અને આવી રીતે જ આપણે બધી બનાવીને રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા આપણી બધી જલેબી સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. હવે આના ઉપર આપણે ગાર્નિશિંગ માટે થોડા કાજુ બદામની કતરણ એડ કરીશું. આવી રીતે ઉપરથી એડ કરવાથી દેખાવમાં સરસ લાગે છે. અને થોડા કેસરના તાર એડ કરીશું. આ રીતે તમે જલેબી બનાવજો, બહુ સરસ બનશે.
અહીંયા ગરમ ગરમ ફાફડા મેં જલેબી સાથે સર્વ કરી છે. તમે જો ફાફડા કઢી સાથે એમનેમ ખાવા માંગતા હોય તો એ પણ તમે ખાઈ શકો છો.
મારી ચેનલને
સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.